સુરતમાં સરકારી બેંક કર્મચારીઓએ આજે પ્રતિબદ્ધતાપૂર્વક એક દિવસની હડતાળ પાળી હતી. શહેરની વિવિધ બેંકોમાં મોટી સંખ્યામાં કર્મચારીઓ હડતાળમાં જોડાયા હતા. બેંક ઓફ ઇન્ડિયા ઘોડદોડ રોડ શાખા પર વિરોધ સંમેલન યોજાયું હતું. બેંક કર્મચારીઓ છેલ્લા ત્રણ વર્ષથી અઠવાડિયામાં પાંચ દિવસ વર્કિંગ ડે લાગુ કરવાની માંગ સાથે આંદોલન પણ કરી રહ્યા હતા. કર્મચારીઓનું કહેવું છે કે અન્ય અનેક સરકારી વિભાગોમાં પાંચ દિવસની કાર્યપદ્ધતિ અમલમાં છે, ત્યારે બેંક કર્મચારીઓ માટે પણ તે જ નિયમ લાગુ થવો જોઈએ. હડતાળના ભાગરૂપે ઘોડદોડ રોડ સ્થિત બેંક ઓફ ઇન્ડિયા ખાતે કર્મચારીઓ સૂત્રોચ્ચારો કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. એ દરમિયાન શહેરની જુદી જુદી સરકારી બેંકોના કર્મચારીઓ એકત્રિત થયા હતા અને પોતાની માંગને લઈને સરકાર તથા બેંક મેનેજમેન્ટ સામે ભારે નારાજગી વ્યક્ત કરી હતી. કર્મચારીઓએ કહ્યું કે સરકારી તમામ યોજનાઓ બેંક મારફતે અમલમાં મૂકવામાં આવે છે, છતાંય તેમની કામકાજની પરિસ્થિતિ અને માંગો પ્રત્યે યોગ્ય ધ્યાન આપવામાં આવતું નથી. જો તેમની માંગ સ્વીકારવામાં નહીં આવે તો આગામી સમયમાં વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી પણ આપવામાં આવી છે.
हम बैंकिंग पांच दिन की बैंकिंग के लिए पक्ष में आज यहाँ पर यूएफबीयू के बैनर के तले इकट्ठे हुए हैं। जो हमारा हक है, हमारे स्वाभिमान की लड़ाई है, क्योंकि सारे फाइनेंशियल इंस्टीट्यूशन जितने भी है, डी एफ एस हो, सरकार हो, इंश्योरेंस हो, फॉरेक्स हो, सब पांच दिन ही काम करते हैं हफ्ते में। वो हमारा हक है, हमारे समानता के अधिकार को हम पाने के लिए यहाँ पे अपने वर्चस्व की लड़ाई के लिए इकट्ठे हुए हैं।
અમારી માંગણી પાંચ દિવસીય બેન્કિંગ અઠવાડિયું લાગુ કરવાની માંગણી છે. પાંચ દિવસ લાગુ કરવાનું કારણ ફક્ત એટલું છે કે જ્યારે R B I, L I C, G I C, SEBI, Central Government of India અને અમુક સ્ટેટ ગવર્મેન્ટ, જ્યારે ત્યાં બધી જ જગ્યાએ પાંચ દિવસે અઠવાડિયું લાગુ કરવામાં આવેલું હોય તો ગવર્મેન્ટ બેંકમાં કેમ? ગવર્મેન્ટ બેંકના કર્મચારીઓ સાથે અન્યાય કેમ? જેના કારણે પાંચ દિવસીય અઠવાડિયું લાગુ કરવા માટે અમારી માંગણી છે. જેની સામે કામના કલાકોની વાત કરીએ તો જે શનિવાર રજા આપવામાં આવે છે એ શનિવારના પ્રત્યેક ચાલીસ મિનિટ, સોમવારથી શુક્રવાર ચાલીસ મિનિટ કર્મચારીઓ કામ કરવા માટે એગ્રી છે અને આઈબીએ સાથે વાટાઘાટો પણ થઈ ગયેલા છે. જે વાટાઘાટો બે હજાર બાવીસ પછી ગવર્મેન્ટમાં ફાઇનાન્સ મિનિસ્ટ્રીમાં એપ્રુવલ માટે મોકલવામાં આવેલા છે. આજે આટલો લાંબો સમય, ત્રણ વર્ષ, જે ત્રણ વર્ષ વીતી ગયા પછી પણ ગવર્મેન્ટ તરફથી કોઈ પણ પ્રકારનો યોગ્ય પોઝિટિવ પ્રતિસાદ મળતો નથી અને ગવર્મેન્ટ બેંકના કર્મચારીઓ સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે. જેથી પાંચ દિવસીય બેન્કિંગ લાગુ કરવાની માંગણી સાથે આજે હડતાલ પાડવામાં આવેલી છે. માંગણી નહીં સંતોષાય તો અમારી એપેક્સ બોડી, જે U F United Forum of Bank યુનિયનના નેજા હેઠળ નવ યુનિયનો જે મળેલા છે, તેના તરફથી જે કંઈ પણ આદેશો આપવામાં આવે છે, આવશે ભવિષ્યમાં, તે તમામ આદેશોનું યોગ્ય રીતે પાલન કરવામાં આવશે અને આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.